નમસ્કાર. સૌથી પહેલાં તો સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજને ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા બોલાવ્યો. કદાચ બહુ બહુ કોઈ એવો વક્તા નથી પણ, અને બોલવાનું છે સંસ્કૃતિ પર, પણ અહીંયા સંસ્કૃતિ પર બોલવાની જરૂર લાગે કે જ્યાં રાઈટ ટાઈમ ચાલુ થાય અને સમયસર બધી વસ્તુઓ થતી હોય ત્યાં સંસ્કૃતિ હોય જ. કારણ કે કોઈ બી સંસ્થામાં જઈએ ને એટલે 9 વાગ્યાનો કે 8:45નો ટાઈમ હોય એટલે લોકો 9 વાગે આવતા હોય, પણ અહીંયા 8:45 એટલે દોઢ 8:45 એ ચાલુ થયું. એટલે આ એક સંસ્કૃતિનો જ એક રિફ્લેક્શન છે કે આપણે સમયસર અને સવારે 9 વાગે આટલા બધા લોકો જો પોતાની જાતને સમય આપીને અહીંયા આવતા હોય કે આ કંઈક નવું મળશે અને કંઈક નવા વિચારોથી અમારા જીવનમાં કંઈક બદલાવ આવશે. કારણ કે આપણી સંસ્કૃતિ તો આત્મનિરીક્ષણની જ છે. એટલે જો આ બધા જ અહીંયા બેઠા છે, આપણે કંઈક ને કંઈક શીખીને આત્મનિરીક્ષણ કરવા આવ્યા છે. એટલે સંસ્કૃતિ અહીંયા છે જ. એટલે સંસ્કૃતિ વિશે મારે શું કહેવું મને ખ્યાલ નથી, કારણ કે ઘણું બધું લઈને આવ્યો હતો. પણ આપણી તો બહુ જૂની સંસ્કૃતિ, બહુ વર્ષોથી, એટલે 1500 બીસી પહેલાંની સંસ્કૃતિ, આપણા જે વેદ હોય કે કોઈ બી પુરાણો હોય છે ત્યાંથી સંસ્કૃતિ ચાલતી આવી છે. પણ આપણે એટલે બધે નહીં જઈએ અને શરૂઆતથી જ કરીએ. એટલે સંસ્કૃતિ એટલે શું? એટલે કે એક સંસ્કારોનું સિંચન જે આપણે આજે કરી રહ્યા છીએ અને કરતા રહ્યા છીએ આપણે સુધી. અને આપણી પોતાની પ્રકૃતિ પરથી ઉપર ઉઠવું, એ જેમ કહ્યું કે અનુમોદનની અપેક્ષા નહીં રાખવી અને જીવન જીવવાની રીત એટલે સંસ્કૃતિ. એટલે દરેક ગ્રુપ કે કોઈ બી માણસોનો એક સંઘ હોય, એમને એક જીવવાની પદ્ધતિ હોય છે, દરેક માણસની એક પદ્ધતિ હોય છે. હવે નવા શબ્દોમાં કહીએ તો કલ્ચર કહીએ છીએ આપણે, કે કોઈ કંપની હોય તો એનું એક કલ્ચર હોય અને એ જ એની સંસ્કૃતિ કહી શકાય. એને કે કોઈ સંસ્થા છે, આપણે બે સંસ્કૃતિ હાલની એક બહુ વૈશ્વિક સંસ્થાઓ આપણી ઇન્ડિયાની બે કંપનીઓને વિચારીએ તો રિલાયન્સ અને ટાટા, તો બંનેની બેઉની ભિન્ન સંસ્કૃતિ છે અને બેઉ સફળ થયા છે. એટલે સંસ્કૃતિનું પાયો એના માણસો, એમના વર્તન અને એમને જે વેલ્યુઝ તે આપતા હોય છે એના પર થતી હોય છે. અને વિનોબા ભાવે બહુ સરસ કહ્યું હતું કે લોકોનું એક જૂથ, એક રાજ્ય અથવા એક રાષ્ટ્ર સામાજિક, બૌદ્ધિક, કલા, રાજ્ય વહીવટ અને આધ્યાત્મિક વિકાસ વિષયકનો જો સરવાળો થાય તો એને સંસ્કૃતિ કહેવાય. એટલે કદાચ સંસ્કૃતિ વિશે વિનોબા ભાવે જેવું કોઈએ વધારે સારું નથી લખ્યું. અને સંસ્કૃતિ બદલાતી રહેતી હોય છે, ઘણા બધા પરિબળોના લીધે સંસ્કૃતિ ચેન્જ થતી હોય છે. સંસ્કૃતિ ક્યારેય સ્થગિત કે સ્ટેગ્નન્ટ નથી રહી અને એટલે જ કદાચ એ વિકસે છે. કારણ કે કોઈ બી વસ્તુ સ્થગિત થાય પછી એ વિકસવાની બંધ થઈ જાય જો, તો એનો નાશ જ થતો હોય છે. પણ આપણી સંસ્કૃતિ ક્યારેય સ્થગિત નથી થઈ. હા, ઘણા બધા આક્રમણો આવ્યા પણ એને બધાનો જ સામનો કરીને આપણી સંસ્કૃતિ તો વધતી જ રહી છે. એનું મૂળભૂત કારણ છે કે આપણે સમન્વયમાં માનીએ છીએ. બધી જ સંસ્કૃતિને આપણે આપણી રીતમાં ભેગા કર્યા છે અને દરેકની વિવિધતામાં એકતા શોધતા રહ્યા છે આપણે. અને આપણું મૂળભૂત તો અતિથિ દેવો ભવ અને વાસુદેવ કુટુંબકમ. વાસુદેવ એટલે વાસુ એટલે આખું શાસ્ત્ર, એટલે કુટુંબકમ એટલે નાનું કુટુંબ જ વિચારીએ છીએ, કુટુંબ નહીં, નાનું કુટુંબ એટલે આખા સ્પેસને કે આખા અંતરને આપણે આપણા સમાજ તરીકે માનીએ છીએ. એટલે આ બે વસ્તુના લીધે આપણું સમાજ હંમેશા વધતો રહ્યો છે અને આપણા કંપનીઓમાં કે આપણે જ્યાં કામ કરતા હોય ત્યાં બી રિફ્લેક્ટ થતું હોય છે. ઈસરો જેવી સંસ્થા છે કે જેમાં એની એક અલગ સંસ્કૃતિ છે. કદાચ ઈસરો જ્યારે બની હતી ત્યારે લોકો કહેતા હતા કે આવા ગરીબ રાષ્ટ્રમાં ક્યારેય આવી સંસ્થા ફળશે નહીં કે કંઈ આગળ વધી નહીં શકે, અને આપણે જ્યારે માર્સ મૂક્યું ત્યારે બતાવી શક્યા કે આપણે કેમ કર્યું. એટલે કારણ કે શું હતું કે જ્યારે સારાભાઈએ આ સંસ્થા ચાલુ કરી ત્યારે એક સાદું હતું કે નાની અપેક્ષાઓ રાખવી, પણ એમ્બિશન અને વિઝન બહુ જ એમ્બિશિયસ હતું. સંસ્થા બહુ નાની જગ્યાએ નાના પાયે ચાલુ થયેલી, તો એ કલ્ચર એવું ડેવલપ કરેલું કે ત્યાં કોઈ બી માણસ ફેલ થઈ શકે. ત્યાં ફેલ થવાનું એક કલ્ચર ડેવલપ કરેલું હતું કે ફેલ થાય તો એનો વાંધો નથી. ત્યાં એવું એક કલ્ચર છે કે કોઈ પ્રોજેક્ટ ફેલ થાય તો પ્રોજેક્ટ ડાયરેક્ટર ઇસરોના આવીને પત્રકાર સામે ઊભા રહે કે આ પ્રોજેક્ટનો અમારા ફેલ થયો છે, પણ જો એ પ્રોજેક્ટ સક્સેસ જાય તો એ પ્રોજેક્ટના મેનેજર આવીને વાત કરે. એટલે જવાબદારી ઉપરથી લેતા હતા. એટલે આ એક કલ્ચર એ લોકો એક ડેવલપ કર્યું હતું સમાજ માટે, એમના કંપની માટે. એટલે આજે ઇસરો કોઈની અપેક્ષા નથી કે ઇસરો આ લેવલે જઈ શકે, અને આજે આપણે કદાચ દુનિયાની one of the best space સંસ્થા છે. એટલે એનું કારણ જ કે એનું એક કલ્ચર હતું. અને એનો એક મુખ્ય અંગ પછી જ્યારે વધારે ઇસરોને ફેમસ કર્યું હતું અબ્દુલ કલામે, એટલે કાયમ કહેતા કે ડ્રીમ ડ્રીમ ડ્રીમ, તમારા જે વિચારો છે કે જે છે એને તમારી એક્શનમાં બદલો. અને આવા જ નાના નાના કલ્ચરના લીધે એ સંસ્થા આટલી બધી ઉપર ગઈ. અને આ કલ્ચરને જાળવી રાખવા માટે ઘણીવાર મહેનત બી એક્સ્ટ્રા કરવી પડતી હોય છે, કે ઘણીવાર કોઈક જીઓપોલિટિકલ કારણોસર કે ઘણીવાર કોઈક બીજા કારણોસર કલ્ચરને એકદમ સડન ચેન્જનો સામનો કરવો પડતો હોય છે. અને એનું એક ઉદાહરણ કાશ્મીર. કાશ્મીર એટલે આપણા ઘણા બધા પુરાણોનું લેખન ત્યાંથી થયેલું. એટલે સાઉથને હંમેશા આપણે નોલેજ તરીકે જોતા અને પૂજા માટે આપણે સાઉથ તરફ જતા, નોર્થને હંમેશા આપણે નોલેજ સિટી તરીકે જોતા કે નોર્થમાંથી જ બધું આવ્યું, શંકરાચાર્ય બધા જ નોર્થથી જ આવ્યા. અને કાશ્મીર એનું એક બિંદુ હતું કે જ્યાં બધું જ આપણું ઘણું બધું પુરાણ ત્યાં થયું, પણ ત્યાંથી એક ટાઈમ એવો આવ્યો કે બધા ત્યાંથી હટીને આવવું પડ્યું. એટલે આવા જીઓપોલિટિકલ કારણના લીધે બી કલ્ચર ઉપર ઇફેક્ટ આવતી હોય છે.
તો આવા કલ્ચરને બચાવવા માટે આપણે શું કરવું જોઈએ? ત્યાં આપણે શું કર્યું હોત તો કદાચ આ દિવસો ના જોયા હોત ત્યાં આગળ આપણે. એટલે આપણે આ રીતની બી મહેનત કરવી પડશે કે આપણા કલ્ચરને બચાવવા માટે, કે કોઈ આવા અગમ્ય કારણસર કોઈ બી આપણા કલ્ચર કે આપણા સંસ્કૃતિ પર કોઈ જાતનો ભાર ના આવે, કે આપણી સંસ્કૃતિ આટલી જલ્દી વિહાઈ ના જાય. કારણ કે આપણે 83 84થી લઈને 2020 સુધી જોયું તો આપણી સંસ્કૃતિનું કોઈ રહ્યું નહીં. હવે કદાચ પાછી આપણે મેળવવાનો પ્રયત્ન કર્યા છે, પણ થોડું મોડું થયું છે બધી બાબતમાં. એવું જ આપણા બાજુના દેશમાં બાંગ્લાદેશમાં જઈએ, રોટરી થકી કદાચ બાંગ્લાદેશ જવાનું મળ્યું, કારણ કે આપણે ક્યારે ફરવા તો બાંગ્લાદેશ જઈએ નહીં, પણ અમારો એક રોટરી એક્સચેન્જ પ્રોગ્રામ છે કે જેના થકી અમને બાંગ્લાદેશ જવા મળ્યું. અને જે અભિગમ અહીંથી હતો બાંગ્લાદેશ માટે ને ત્યાં ગયા પછી એ બદલાઈ જાય છે ત્યાં. અને એમને આપણા કલ્ચર, આપણા રિવાજોનું કેટલું બધું માન છે એનું એક સાધારણ ઉદાહરણ આપીએ. અમારે એક કોઈ મુસ્લિમ પરિવાર સાથે રહેવાનું હતું ત્યાં, અમે જૈન એટલે કંદમૂળ બી ના ખાતા હોઈએ, તો ત્યાં અમને એક એમના ઘરે લઈ ગયા પછી પહેલું જ કામ એમને એમનું રસોડું બતાવ્યું કે આ જેટલા વાસણને બધું જ છે એ અમે નવા લાવ્યા છે આજે, અને છેલ્લા 15 દિવસથી આ ઘરમાં કોઈ નોન વેજીટેરિયન ફૂડ નથી મળ્યું. એટલે એ આપણી સંસ્કૃતિની તાકાત હતી. આપણે આપણી સંસ્કૃતિ, આપણો જે રિવાજ છે આપણે એમને કહેલા અને એને આપણા રિવાજને માન આપ્યું, કારણ કે એમને બી લાગ્યું કે આ એક સારો રિવાજ છે. એટલે આ રીતે બાંગ્લાદેશ અને બાંગ્લાદેશની વિભાજન એ બી બે આમને સામનેની સંસ્કૃતિ હતી. બાંગ્લાદેશમાં તમને વધારે રવિન્દ્રનાથ ટેગોરની જન્મભૂમિ અને આ બાજુ પાકિસ્તાન કે જ્યાં ઈસ્ટ પાકિસ્તાન, ઈસ્ટર્ન વર્લ્ડમાં જુઓ તો હંમેશા એ લોકોએ હુમલા જ કર્યા છે બીજા દેશો પર. અને બાંગ્લાદેશમાં જ્યાં બધું લિટરેચર બધું જ ત્યાંથી આવ્યું છે. આજે ઘણું બધું લિટરેચર આપણું, ઇવન ત્યાંનું જે રાષ્ટ્રગીત છે એ બી રવિન્દ્રનાથ ટેગોરે લખ્યું છે. એટલે બે ભિન્ન કલ્ચરવાળા લોકો એક સાથે રહેવાનો પ્રયત્ન કર્યો પણ એ ના થઈ શક્યું, અને એનું કેટલું ક્રુઅલ રીતે આપણે કે કેટલી ક્રૂરતાથી બે દેશો અલગ પડ્યા. એટલે કલ્ચર આ રીતે બી અફેક્ટ થતું હોય છે. રવાન્ડાનો દેશ જોઈએ તો એક આખી સમુદાયને નાશ કરી નાખવાનો પ્રયત્ન થયો, પણ એમાંથી એ લોકો શીખ્યા કે આવું કરવાથી આપણી સંસ્કૃતિ નહીં જળવાય, આપણે નહીં ટકી શકીએ. એટલે પાછું એ દેશ ઊભો થયો અને આજે કદાચ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કન્ટ્રીમાં એ આવ્યો. એટલે સંસ્કૃતિ તરફનું જે એમનું વલણ હતું એના લીધે આ બધું થયું. આપણે બી બદલાતા રહ્યા છે. આપણે તો કદાચ ફોર્થ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશનમાં આવ્યા. સાહેબે કહ્યું ને કે હવે તો આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ, 3D પ્રિન્ટિંગની વાત કરીએ, એટલે આ બધું હવે આપણે સહજ સ્વીકારતા થયા છે. અને એ જ આપણી સંસ્કૃતિની એક સૌથી મોટી મહત્ત્વની કડી છે કે આપણે બીજી વસ્તુઓને સ્વીકારીએ છીએ ઇઝીલી. એટલે જ કદાચ આજે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં સૌથી વધારે આગળ પડતો દેશ છે, કારણ કે આપણે એ સંસ્કૃતિ સ્વીકારવાની આપણામાં શક્તિ હતી કે એ ચેન્જ જે બદલાવ આવી રહ્યો છે એ સ્વીકારવાની આપણામાં એક આવડત હતી. એ આપણા સંસ્કૃતિએ આપણને મૂળમાં આપેલું હતું કે કોઈક નવી વસ્તુ આવે તો એને આપણે સ્વીકારવાનું, કારણ કે સમન્વય એ આપણો મૂળભૂત આધાર છે આપણી સંસ્કૃતિનો. અને એ સમન્વયના લીધે આપણે કોઈની બી સાથે ઇઝીલી જોડાઈ શકીએ છીએ અને એ કલ્ચરને આપણે આગળ લઈ જવામાં આપણે મહેનત કરતા હોઈએ છીએ.
પહેલાં આપણે કહેતા કે slow and steady wins the race એમ, એટલે આપણે કાચબાની અને સસલાની વાર્તાઓ આપણે ઘણી બધી વાંચીને એ આપણી એક સંસ્કૃતિ. પણ હવે શું કહે છે કે jump from the aircraft and on jumping you make the parachute. એટલે પેરેશૂટ તો તમારે જમ્પ કર્યા પછી જ બનાવવાનું છે. એટલી ફાસ્ટ ચેન્જ ટેકનોલોજી વર્લ્ડ થઈ રહ્યું છે, તો બી આપણે એને કેચ કરી રહ્યા છીએ કે આટલું બધું ફાસ્ટ ચેન્જીસ આવ્યા છે, તો બી આપણી સંસ્કૃતિની તાકાતના લીધે આપણે એ બધું સ્વીકારી શક્યા છે. હા, એટલે અને બીજી એક વસ્તુ તે ભાતીગાળ સંસ્કૃતિ કે ડાયવર્સિટી. એ ડાયવર્સિટી આપણી સંસ્કૃતિના મૂળભૂત શું હોય છે કે ધર્મ હોય, કુટુંબ હોય, આ બધા પરિબળોથી જ આપણી એક સંસ્કૃતિ બનતી હોય છે. તો આ સંસ્કૃતિમાં ડાયવર્સિટી છે આપણામાં, કારણ કે આપણા રિલિજિયન અલગ છે, પણ આપણને બધાને એક વસ્તુ રાખી શકે છે એ આપણી સ્પિરિચ્યુઆલિટી છે. કે આ એક જ એવો દેશ છે કે જ્યાં આપણા મૂળભૂતમાં સ્પિરિચ્યુઆલિટી રહી છે. એટલે આપણું જે આખું સંસ્કૃતિનું જે ઝાડ ઉગી રહ્યું છે એના મૂળમાં સ્પિરિચ્યુઆલિટી છે. એટલે આ સ્પિરિચ્યુઆલિટીના લીધે જ આપણું આ મૂળભૂત છે. અને આપણે આપણી સંસ્કૃતિની વચ્ચે રહી અને જો કામ કરીએ તો આપણને બહુ ઇઝીલી આ બધું કામ કરી, કારણ કે વસ્તુ આપણી નજીકમાં હોય, આપણની જાણ બાજુ હોય, એક આખું સરસ પ્રોટેક્ટિવ સિસ્ટમ આપણી બાજુ હોય છે. એટલે આપણી સંસ્કૃતિની જાળવણી અને સંસ્કૃતિની વચ્ચે રહી અને આપણે આગળ વધી શકીએ તો આપણો આગળ વધવાનો રસ્તો બહુ સહેલો હોય છે. એટલે આપણે આ રીતે જ આપણી સંસ્કૃતિની જાળવણી કરી અને જે થોડા ઘણા નેગેટિવ આસ્પેક્ટ છે એને માઇનસ કરી અને વેસ્ટર્નનું જે સમય પાલન કે વેસ્ટર્નની જે આગળ મટીરિયાલિસ્ટિક વસ્તુઓ કે ડિસિપ્લિન છે એ લાવી અને આપણી સંસ્કૃતિના જે પાયાના સિદ્ધાંતો છે બે ભેગા કરીએ તો આપણે કદાચ વધારે ફાસ્ટ અને વધારે આગળ રીતે જઈ શકીએ. સો મને સાંભળ્યો એ બદલ આભાર. Thank you.